Hello friend, welcome to WebSankul. Web સંકુલની YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો. સરસ મજાની માહિતી આપવાની છે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ કે જેના નવા આરઆર આવ્યા છે અને એનો નવો અભ્યાસક્રમ આવેલો છે, તો એના રિલેટેડ માહિતી આપવાની છે. ચલો ફટાફટ ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો, પછી તમને સરસ મજાની માહિતી આપી દઈએ. કોઈ બી કોમ્પિટિટિવ એક્ઝામ હોય એનો સિલેબસ સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ ભજવતો હોય છે. તો ફાઇનલી GPSSBએ નવો સિલેબસ જાહેર કરી દીધેલો છે, તો આના રિલેટેડ આપણે માહિતી આપવાની છે. એકદમ અર્જન્ટમાં લાઈવ કર્યું છે, આજે ટાઈમ નથી છતાંય આપણે ટાઈમ કાઢ્યો છે તમારા માટે કે ભાઈ તમને એટલીસ્ટ ખ્યાલ આવી જાય કે આમાં શું સિલેબસ છે ને એ બધું. ચલો, શું કે મામા, જીવનમાં બધું ઓલ ઓકે? ઓકે, સાયન્સની અંદર મોજે મોજ. ચાલો ડન, સરસ. તો ઓડિયો ને વિડીયો ક્લિયર છે, ફાઇનલી કન્ફર્મેશન મળી ગયેલું છે અને હવે આપણે સરસ મજાની માહિતી આપી દઈએ. તો તાજેતરની અંદર ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ એના દ્વારા નવા આરઆર આવ્યા છે, અભ્યાસક્રમની અંદર ચેન્જ થયેલો છે. શું બદલાવ છે? તો કોઈ મોટો બદલાવ નથી. જૂનો સિલેબસ બી તમને કહીશ, જોડે જોડે નવો સિલેબસ બી કહી દઈશ. અને અહીંયાથી એક વસ્તુનો આપણને આવી જાય કે હંમેશા આરઆર આવે એના પછી ભરતીઓ આવવાની સંભાવના જલ્દી આવતી હોય છે, એટલે કે ભરતીઓ આવવાની તૈયારી છે, એટલા માટે જ પહેલેથી તમને અભ્યાસક્રમ આપી દીધેલો છે. તો હવે આપણે રહેવાનું છે તૈયાર. જેમ રેવન્યુ તલાટી 2300 છે, એવી જ રીતે GPSSB દ્વારા અઢળક એક્ઝામો આવવાની છે, જેની અંદર તલાટી કમ મંત્રી છે, બરાબર, ત્યારબાદ જુનિયર ક્લાર્ક છે, આરોગ્યને લગતી ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, ત્યારબાદ ગ્રામ સેવક છે, બરાબર, વિસ્તરણ અધિકારી છે. આવી અલગ અલગ પોસ્ટ માટેની એક્ઝામો આવવાની પ્રબળ સંભાવના થઈ જાય, કારણ કે તો જ અભ્યાસક્રમ જાહેર થાય, તો જ નવા આરઆર આવે. તો આપણે એના વિશે માહિતી લેવાની છે. તો સરસ મજાનું યર ઓપનિંગ થયું 2025. ઓકે, ઘણી બધી ભરતીઓ આવવાની છે, તો વહેલી તકે વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જજો. ચાલો, આના રિલેટેડ જ માહિતી આપવાની છે.
શરૂઆત કરતા પહેલા એક માહિતી આપી દઉં કે અઢળકથી અઢળક રિસ્પોન્સ આપણી લાઈવ બેચને મળેલો છે અને એ આપણી લાઈવ બેચ એટલે રેવન્યુ તલાટીની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદરથી 2300+ જગ્યા માટેની જાહેરાત કરી દીધેલી છે. તો હવે એનો અભ્યાસક્રમ બાકી છે, એ બી ટૂંક સમયની અંદર આવશે. તો એના અંતર્ગત આપણે એક સરસ મજાની લાઈવ બેચને લોન્ચ કરી હતી. અઢળક એટલે અઢળક, મેગાથી મેગા રિસ્પોન્સ આપણી રેવન્યુ તલાટીને લાઈવ બેચને મળેલ છે. એના પછી સ્ટુડન્ટોની ડિમાન્ડ હતી કે સાહેબ, 4999માં અમને બી આપો ને, અમે રહી ગયા છીએ લાઈવ બેચની અંદર સબસ્ક્રિપ્શન લેવામાં. તો એવા વિદ્યાર્થી મિત્રો માટે ફરી એક વખત આપણે ઓપન કરેલ છે. 24 મે સુધી તમે 4999ની અંદર રેવન્યુ તલાટીની લાઈવ બેચ લઈ શકો છો. જોડે જોડે એ જ આપણે રાખ્યું છે, જીસીઆરટીનો 2000નો રેકોર્ડેડ કોર્સ બી ફ્રી રાખ્યો છે. તો જેને હવે જોડાવવું હોય છેલ્લી વખત, બરાબર, રેવન્યુ તલાટીની લાઈવ બેચ, મેગાથી મેગા ઓલરેડી રિસ્પોન્સ છે. સ્ટુડન્ટની ડિમાન્ડ હતી કે અમને બી સાહેબ આ કિંમતની અંદર આપો, તો ભારે માંગને ધ્યાનમાં રાખીને લાસ્ટ વખત આપણે ફરી ઓપન કરેલ છે. અને જે આવનારી GPSSBની જુનિયર ક્લાર્કની તૈયારી કરશે તલાટી કમ મંત્રીને, એને પણ આ બેચ હેલ્પફુલ થવાની છે, કારણ કે એનો સિલેબસ અહીંયાની અંદર કવર થવાનો જ છે, તો એને બી કામ લાગશે. ચાલો, અત્યારે પોલીસ નહીં નિલેશભાઈ, અત્યારે GPSSB related માહિતી આપું છું. ચાલો, તો જેને બી જોડાવવું હોય 24 મે સુધી છે, તો જોડાવવું એ જોડાઈ જજો. અને જેણે બી બેચ લીધી છે એને એક વખત પૂછી જોવાનું કે ભાઈ કેવી મજા આવે છે લાઈવ બેચની અંદર. ચાલો, તો હવે શરૂઆત કરીએ આપણે GPSSBએ જે નવા આરઆર બહાર પાડેલા છે, ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ. તો ક્લાસ 3ની જે રિક્રુટમેન્ટ છે, આ ક્લાસ 3ની રિક્રુટમેન્ટને લઈને જે નવા આરઆર આવેલા છે, જેની અંદર સિલેબસની અંદર વેઇટેજમાં ફેરફાર કરેલો છે, તો એ બી તમને કહી દઉં, સંપૂર્ણ સિલેબસ બી સમજાવી દઉં. અને હવે શરૂઆત કરી દઈએ આપણે કે શું ફેરફાર આવેલા છે. આજે તારીખ થઈ ગઈ 19, બરાબર? આ ડેટ 15 મેથી આ નીકળેલું હતું અને આપણા સુધી પહોંચતા થોડોક સમય લીધેલો છે. ચાલો, હવે આના રિલેટેડ માહિતી આપવાની છે કે શું શું સિલેબસની અંદર બદલાવ છે અને કઈ રીતનું છે. તો કોઈ એવી નવા જૂની નથી, ખાલી વેઇટેજમાં ફેરફાર કરી દીધેલો છે. સૌથી પહેલા આપણે જે જોવાનું છે જુનિયર ક્લાર્કનું.
જુનિયર ક્લાર્ક અને તલાટી કમ મંત્રી, બરાબર, એ બંનેના સિલેબસ સેમ ટુ સેમ રાખેલા છે. આ જુનિયર ક્લાર્કનો સિલેબસ છે, આ વિલેજ પંચાયત સેક્રેટરી, એ જ તલાટી કમ મંત્રી, પણ એને નવું નામ આપી દીધું છે વિલેજ પંચાયત સેક્રેટરી, કે જેને આપણે જૂનું જે કહેતા હતા તલાટી કમ મંત્રી. રેવન્યુ તલાટી અલગ છે અને આ તલાટી કમ મંત્રી છે. રેવન્યુ તલાટી જે એક્ઝામ લેવાનું છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લેવાનું છે, જ્યારે તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્કને આ બધી એક્ઝામ લેવાનું છે GPSSB. તો શું સિલેબસ છે એના રિલેટેડ માહિતી આપી દઉં. પહેલાં હું તમને કહું એ સાંભળી લ્યો, છેલ્લે જે ક્વેશ્ચન હોય એ કરજો. તો હવે સિલેબસની અંદર શું છે? તો કે પહેલો પોર્શન છે જીકેનો છે, જનરલ અવેરનેસ, એના 70 માર્ક્સ કરી દીધા છે. જ્યારે જૂની પેટર્ન જોશો ને, જૂનો સિલેબસ જે હમણાંની આની પહેલાંની એક્ઝામ ગઈ, ઓકે, જૂની જે પદ્ધતિ હતી એની અંદર બી આ જ વિષય હતો. જૂની પદ્ધતિ હતી એની અંદર બી આ જ વિષય હતો. ત્યારે એમાં હતા 50 માર્ક્સ, ત્યારે એની અંદર હતા 50 માર્ક્સ અને હવે થઈ ગયા છે 70 માર્ક્સ. હવે કેટલા માર્ક્સ થઈ ગયા છે? 70 માર્ક્સ. એટલે પ્લસ 20 જેટલું વેઇટેજ આની અંદર ઉમેરવામાં આવ્યું છે, તો પ્લસ 20 કરી દેવામાં આવ્યા છે. અને આ જીકેની અંદર શું આવશે એના રિલેટેડ બી માહિતી આપું છું. પહેલાં બંને જોડે જ કહી દઉં છું, જુનિયર ક્લાર્ક અને અહીંયાથી છે તલાટી કમ મંત્રી, બેયનો સિલેબસ સેમ ટુ સેમ જ છે, બરાબર. તો પહેલાં આપણે એની જ માહિતી આપી દઈએ છીએ કે જુનિયર ક્લર્ક અને તલાટીની અંદર જે સેમ ટુ સેમ સિલેબસ છે. બીજું છે ગુજરાતી વ્યાકરણ. તો જૂની પદ્ધતિમાં 20 માર્કનું હતું, અહીંયા બી 20 માર્ક્સનું જ છે. એનો મતલબ કે ગુજરાતી વ્યાકરણમાં કોઈ ચેન્જીસ કરવામાં આવ્યા નથી. સેમ એ જ રીતે અંગ્રેજી વ્યાકરણનું, ઓકે, આમાં પ્રિલિમ મેઇન્સ એક જ હોય, આ પ્રિલિમનો સિલેબસ નથી, બરાબર. પંચાયત સેવા પસંદગી બોર્ડ એક જ પેપર લઈએ, આ એનો સિલેબસ છે. અંગ્રેજી વ્યાકરણ પહેલાં 20 માર્કનું હતું, અહીંયા બી 20 માર્કનું છે. અને છેલ્લું જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જે પહેલાં 10 માર્કનું હતું જૂની પદ્ધતિમાં. જૂની પદ્ધતિની અંદર ફક્ત ને ફક્ત આ 10 માર્કનું જ હતું, પણ આની અંદર મેથ્સ, રિઝનિંગ અને ડીઆઈ ઉમેરીને, ઓકે, 40 માર્ક્સ સુધી લઈ ગયા છે, એટલે પ્લસ 30 આની અંદર ઉમેરી દીધેલું છે અને બનાવી દીધું છે 40 માર્કનું.
તો પહેલા 150 માર્કનું, ઓકે, પહેલા જે હતું એ 100 માર્કનું હતું અને હવે કેટલા માર્ક્સનું થઈ ગયું? 150 માર્કનું. તો 50 ક્યાંથી વધ્યા? એક તો જીકેમાં 20 ઉમેરી દીધા અને અહીંયાથી 30 ઉમેરી દીધા. 30 ને 20 50 કરી દીધા એટલે 150 માર્કનું થઈ ગયું. ઓકે, જૂનું હતું, ઓકે, જૂનું પેપર 100 માર્કનું જ આવતું હતું. જૂનું હતું એમાં ટોટલ કેટલા હતા? 100 માર્ક્સનું પેપર હતું. આમાં કરી દીધું છે 150. ચલો, આટલું ડન. પહેલા કલાકનું પેપર હતું, હવે 2 કલાકનું થઈ ગયું, તો ફાયદે ફાયદો જ છે. ઓકે, જૂનું પેપર હતું, ઓકે, જૂના અભ્યાસક્રમનું એ 1 કલાકનું હતું અને એની જગ્યાએ હવે કેટલા કલાક કરી દીધા છે? 2 કલાક કરી દીધા છે. બધામાં ગ્રેજ્યુએશન રહેશે કેવલસિંહભાઈ. ઓકે, ગ્રેજ્યુએશન ઉપર રહેશે, બરાબર. તો આ તમને માહિતી આપી દીધી. ઓકે, ટકાટક રેડી કરીને આપી દીધું. ઓકે, જૂનો સિલેબસ શું હતો, નવો સિલેબસ સેમ ટુ સેમ જ છે, ખાલી વેઇટેજમાં ચેન્જ છે. તો જે રેવન્યુના સિલેબસની રાહ જોવે છે ને એ ચેતી જજો, આનું આ જ રહેવાનું છે, ખાલી વેઇટેજમાં થોડા ઘણું આઘું પાછું થશે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ કે આ એક જ પેપર છે, આ સૌથી મેન ઇમ્પોર્ટન્ટ છે. આમાં કોઈ પ્રિલિમ નહીં, કોઈ મેન્સ નહીં, સીધું એક્ઝામ રવિવારે આપવા જવાનું થશે. વ્યવસ્થિત એટેમ્પ કરીને આવો, પીડીએફમાં નામ આવે, બિસ્તરા પોટલા લઈને ભાગવાનું, બરાબર. તો આ સૌથી સારામાં સારી ભરતી કહેવાય GPSSBમાં. એક જ પેપર, એક જ એક્ઝામ, નો પ્રિલિમ, બરાબર, નો મેન્સ, એક જ પેપર, કોઈ ઇન્ટરવ્યૂ નહીં, સીધું આપવા જવાનું અને વ્યવસ્થિત રીતે એટેમ્પ કરો, સીધી સરકારી નોકરી. ચલો, ફોર્મ ક્યારે ભરાશે એની કોઈ માહિતી નથી. પહેલાં હંમેશા આરઆર આવે, એના અભ્યાસક્રમ આવે, પછી ભરતીની ડિક્લેરેશન થાય. એટલે ટૂંક સમયની અંદર આના આવવાના ચાન્સીસ વધારે છે. પછી એ જુનિયર ક્લાર્ક હોય અને આ બીજું છે તલાટી કમ મંત્રી. તો આ બંનેના સિલેબસ સેમ ટુ સેમ છે. જુનિયર ક્લાર્કની તૈયારી કરો કે તલાટી કમ મંત્રીની કરો, 150 માર્ક્સ, 2 કલાકનું પેપર. હવે સાહેબ આ બધું થઈ ગયું. ચલો, તો જીવનની અંદર સાહેબ આ જીકે 70 માર્કનું છે. ઓકે, જીકે એડ કરી દેવામાં આવ્યું 70 માર્ક્સનું. તો આની અંદર શું છે? તો જૂના સિલેબસ હતા એના એ જ પોઈન્ટ અહીંયા લખેલા છે.
તો હવે મામા તમારે આના ઉપર વ્યવસ્થિત ધ્યાન આપવું પડશે, બરાબર? 11 ટોપિક આપ્યા છે, એકથી લઈને કેટલા ટોપિક? 11 ટોપિક આપેલા છે. તો જે 11 ટોપિક આપ્યા છે એ 11 ટોપિક કયા કયા છે? તો એની વાત કરું તો પહેલું general mental ability and general intelligent. આનો મતલબ થાય કે તમારે રિઝનિંગ વ્યવસ્થિત રીતે તૈયાર કરવાનું. History of India and history of Gujarat, એનો મતલબ કે તમારે ગુજરાતનો ઇતિહાસ કરવાનો છે અને ભારતનો ઇતિહાસ કરવાનો છે. Culture heritage of India and Gujarati, okay, and Gujarat, એનો મતલબ કે તમારે સાંસ્કૃતિક વારસો ગુજરાતનો કરવાનો છે અને ભારતનો કરવાનો છે. Geography of India and geography of Gujarat, ગુજરાતની ભૂગોળ કરવાની છે અને ભારતની ભૂગોળ કરવાની છે. રમત ગમત કરવાનું છે. ઇન્ડિયન પોલિટી, એનો મતલબ કે બંધારણ અહીંયાથી કરવાનું છે. પંચાયતી રાજ કરવાનું છે. એના પછી ગુજરાત સરકારની યોજના અને ભારત સરકારની યોજના કરવાની છે. અર્થશાસ્ત્ર કરવાનું છે. સામાન્ય વિજ્ઞાન કરવાનું છે. પર્યાવરણ કરવાનું છે. આઈસીટી એટલે કમ્પ્યુટર, તો એ કરવાનું છે. એના પછી કરંટ અફેર કરવાનું છે, આપણા ગુજરાતનું, આપણા ભારતનું અને ઇન્ટરનેશનલ બધું જે હશે. એમસીક્યુ ટાઈપનું પેપર હશે, બરાબર? અને એક જ પેપર હશે, 2 કલાકનું પેપર અને ધબાધબી બોલાવાની. ચાલો, ડન. તો આ રેડી તમને કરીને આપી દીધું ટકાટક. ચલો, સાહિત્ય કરવાનું, બરાબર? જીકેની રીતે આવી જશે, બરાબર? તો ક્યારેક ક્યારેક એકાદ પોઈન્ટનું પૂછી શકે, તો તમારે એ બી કરવાનું છે. ચલો, ડન. તો આ ટકાટક રેડી કરીને આપી દીધું છે, એક વખત નજર માર લેવાની, બરાબર? ઓકે, 6થી 12ના તમે ટેક્સ્ટ બુક કરતા હોય એમાં કવિ પરિચય આવે, એનો પહેલો ફકરો કરી દેવાનો. ચલો, આના રિલેટેડ પહેલા કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. ચેમ્પિયન સીસી પ્લાનર કોર્સ કરી લ્યો, એને કાંઈ બીજી જરૂર ન રહે. BR પટેલભાઈ, બરાબર? સીસીના સિલેબસ પ્રમાણેના ટોપિક હોય, ઓકે, મોસ્ટ ઓફ બધા ટોપિક કવર થઈ જાય, બરાબર? ચલો, ડન. પછી એમાં અમુક ટોપિક કરવા પડે તમારે, સ્પોર્ટ્સ ને એવું બધું, એ કરંટનું પૂછાતું હોય. ઓકે, સીસીનો ચેમ્પિયન પ્લાનર કોર્સ છે, સીસીના આધીન છે. ચલો, ડન. ઓકે, બીજી માહિતી આપી દો. રેવન્યુમાં આવું જ આવશે ભાઈ, આવી જ રીતનું આવશે, વેઇટેજ ફેરફાર હશે, બરાબર? બાકી આના આ જ વિષયો રહેવાના છે. આમાં કોઈ આપણે અહીંયા કોઈ, બરાબર, અમેરિકાનું બંધારણ નહીં આવે, આપણા ભારતનું જ બંધારણ આવશે.
ચાલો, ડન, ઓકે. બીજી સાહેબ કઈ કઈ ભરતીઓના સિલેબસની વાત કરેલી છે, તો એની તમને ફટાફટ વાત કરું. તો એક ગ્રામ સેવકનો સિલેબસ આપી દીધેલો છે. એની અંદર જીકે 35માં જે મેં 11 પોઈન્ટ કીધા એ જ, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, મેથ્સ, રિઝનિંગ 25 માર્કનું છે અને એમનું જે બી કોર પોર્શન હોય છે 100 માર્ક્સનું છે. તો ગ્રામ સેવકનું જે બી પેપર હશે 200 માર્કનું કરી દેવામાં આવ્યું છે. સેમ એવી જ રીતે આરોગ્યને લગતી જે તૈયારી કરે છે, સૌથી ઇમ્પોર્ટન્ટ, બહુ જ મોટી ભરતી આવતી હોય છે, તો એમાં એક ફિમેલ હેલ્થ વર્કર છે, એ 200 ગુણનું પેપર છે. આનો કોર્સ બી આપણી એપ્લિકેશનમાં છે, up to date. Female health worker, multipurpose health worker, તો એના જે કોર પોર્શન, ટેકનિકલ પોર્શન 100 માર્કનો છે, એ સિવાયનું બીજું 100 માર્ક્સનું છે. તો તમે આની તૈયારી કરી શકો છો, આપણા કોર્સની અંદર બી છે. અને જે ફિમેલ હેલ્થ વર્કરને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની તૈયારી કરે છે એને જો એક આપણા તરફથી એક પ્રમો કોડ આપી દઉં, welcome 50. બીજા કોઈને કહેતા નહીં. જે ફિમેલ હેલ્થ વર્કરને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની તૈયારી કરે છે એને હું પ્રમો કોડ આપી દઉં છું 50% ઓફ, સ્પેશિયલો આના માટે જ. કોના માટે? આ બે માટે જ. જે ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, તો 50% ડિસ્કાઉન્ટ માટે આપણો એક પ્રમો કોડ એપ્લાય કરી દેજો, welcome 50. તો આ બે કોર્સ માટે તમને 50% ડિસ્કાઉન્ટ થઈ જશે. નવો અપડેટેડ કોર્સ લોન્ચ થયેલો છે, ડેમો લેક્ચર જોઈ લેજો, પછી તમને મજા આવે તો ક્લિક મારવાનું, બરાબર? ઓકે, ડેમો લેક્ચર જોવાના એટલે તમને ખ્યાલ આવે કે શું ક્વોલિટી છે. ચાલો, ડન. તો આ રેડી તમને કરીને આપી દીધું. એના પછી લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે, એના નવા સિલેબસ આવી ગયા. ટ્રેઝર, ત્યારબાદ વર્ક આસિસ્ટન્ટ, ઓકે, હમણાં બહુ જ ચર્ચામાં છે. ઓકે, વર્ક આસિસ્ટન્ટની જગ્યા બી આવી ગયેલી છે. તો આ બધા 11 11 પોઈન્ટ છે, 11 11 પોઈન્ટ, અને આના રિલેટેડ તમારે એના માટેનો આખો, ઓકે, એક વિડીયો બી મૂકેલો, female health worker, multipurpose health worker, યુટ્યુબની અંદર જોઈ લેજો, પહેલા લેક્ચરમાં બધી માહિતી હશે. ચાલો, ડન. એ સિવાય બીજી, ઓકે, ફાર્મા સેક્ટરની અંદર જુનિયર ફાર્માસિસ્ટ, કમ્પાઉન્ડરની આવેલી છે. મુખ્ય સેવિકા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર? ઓકે, આની બી ઘણી બધી જાહેરાતો આવેલી છે મુખ્ય સેવિકાની, અગાઉ બી GPSSBમાં, હજુ બી આવશે, તો તમને આનો કોર્સ બી મદદરૂપ થશે. Female health worker, multipurpose health વર્કરનો આપણે મૂકેલો જ છે. ત્યારબાદ વિસ્તરણ અધિકારી, જે ગ્રામ સેવકની જોબ કરતા હોય, આગળ પ્રમોશન થાય, એગ્રીકલ્ચર વિસ્તરણ અધિકારી છે. સ્ટાફ નર્સ છે, ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન છે, સ્ટેટિકલ આસિસ્ટન્ટ છે, આ બધી ક્લાર્ક લેવલની જોબ છે, રિસર્ચ આસિસ્ટન્ટ છે. ત્યારબાદ ડેપ્યુટી એકાઉન્ટન્ટની એની બધી જોબ છે. અને બીજા જે અધિકારી આવે છે, ઓકે, સહકાર અધિકારી આવે છે, ઓકે, જેમ વિસ્તરણ અધિકારી હોય એવી જ રીતે કોઓપરેશન એક્સટેન્શન ઓફિસર હોય. તો આની જે બી ગ્રામ સેવકથી આગળના જે પ્રમોશન મળતા હોય છે એના રિલેટેડ માહિતી આપી દીધેલી છે. તો હવે આના રિલેટેડ કંઈ બી હોય તો તમે પૂછી શકો છો. નવો સિલેબસ આવી ગયો છે, વ્યવસ્થિત તૈયારી કરી દેજો. ભરતીઓ આવશે ને જશે બી ખરા, અત્યારથી રેડી રાખજો. જે બી ટોપિક ન આવડતા હોય એ ટોપિકને વ્યવસ્થિત તૈયાર કરજો. ડેપ્યુટી ચીટનીસ છે, બરાબર, ઓકે, ઘણા બધા વર્ગ આની અલગથી તૈયારી કરતા હોય છે, ઓકે, ચીટનીસની ને એની, બરાબર, એનું આખું અલગથી પેપર આવે ડેપ્યુટી ચીટનીસને ને એના રિલેટેડ. તો આવી રીતની માહિતી આપેલી છે અને જીકેના 11 ટોપિક વ્યવસ્થિત રીતે કમ્પ્લીટ કરીને આપ્યા છે. ચલો, જે તલાટી કમ મંત્રીની તૈયારી કરે છે, લાઈવ બેચની અંદર આવી જજો. રેવન્યુ તલાટીમાં એ કવર થઈ જ જશે, બરાબર. તો એના માટે આપણે ડિસ્કાઉન્ટ સ્ટુડન્ટની ડિમાન્ડ હતી કે સાહેબ અમને 4999માં આપો ને 14,999 પછી કિંમત થઈ હતી, તો સ્ટુડન્ટની ફૂલ ડિમાન્ડ હતી, તો આપણે એ ડિમાન્ડને સંતોષીને આપણે ફરી એક વખત રાખી છે. પણ આ બધું 24 મે સુધી છે, પછી કિંમત બદલાઈ જશે. ચલો, ટોપિકમાંથી કયા વેઇટેજનું વધુ હોય છે ટેકનિકલ એક્ઝામ માટે, કઈ એક્ઝામની તૈયારી કરો છો એ ખ્યાલ આવે તો વધારે ખ્યાલ આવે. હા, રેવન્યુ તલાટીનો હવે અભ્યાસક્રમ આવશે, તો જો અત્યારથી ધ્યાન રાખજો. બે એક્ઝામ, ઓકે, મોટી એક્ઝામો આવશે. એક રેવન્યુ તલાટી આવશે, તલાટી કમ મંત્રી. જુનિયર ક્લાર્ક આવશે પણ એનાથી ઓછી જગ્યા હશે. તલાટી કમ મંત્રી કરતાં જુનિયર ક્લાર્કની ઓછી જગ્યા હશે. તો અત્યારથી તમારે તૈયારી કરવાની છે. રેવન્યુ તલાટીનો એક આખો વિડીયો મૂકેલો છે હિરેનભાઈ, તમે ત્યાંથી જોઈ લેજો. ઓકે, હવે એની જે બી હશે અભ્યાસક્રમ રિલેટેડ હવે અપડેટ આવશે. તમે અભ્યાસક્રમની રાહ ન જોતા, ગ્રેજ્યુએશન ઉપર ભરતી હશે ભાઈ. અને તમે અભ્યાસક્રમની રાહે ન રહ્યો કે રેવન્યુ તલાટી અભ્યાસક્રમ આવવા દ્યો, તૈયાર કરીએ. આપણી લાઈવ બેચને 20થી 25 દિવસ થવા આવ્યા છે, બરાબર. ઓકે, સમય જતો જશે, ભણવાવાળા ભણીને આગળ નીકળતા જશે. ચલો, ઓકે, સબ્જેક્ટ વાઇઝ કોઈ વિષય ભણાવો એવું કરો. ઓકે અમિતભાઈ, ઓકે, આખી કિંમત જ છે દોસ્ત. ઓકે, એક સબ્જેક્ટના તમે 1000 આપો, એના કરતાં આખો કોર્સ તમને મળી જાય. તો એવી રીતનું કરો તો વધારે સારું રહેશે, વધુ એક્સપેન્સિવ થશે. સબ્જેક્ટ વાઇઝ જોતો હોય તો મેથ્સ રિઝનિંગનો મળી જશે તમને.
ચલો, ફોર્મ ક્યારે ભરાશે? હજી એની અપડેટ નથી આવેલી. ગુજરાતી ગ્રામર, ઓકે, મહેશ સાહેબના લેક્ચર છે જ, હર્ષિભાઈ આપણા બી યુટ્યુબની અંદર છે, આખી સિરીઝ છે ગુજરાતી વ્યાકરણની. પછી મહેશ સાહેબનો મિલિયનમાં વિડીયો છે, એ બી જોઈ શકો. પણ બધું મજબૂત રીતે કરો. એક વિડીયોથી તમે એ રીતે અપેક્ષા ન રાખો કે 11 કલાકનો વિડીયો જોઈ લ્યો, બધું આવી જાય. આ 2025 ચાલે છે. વ્યવસ્થિત રીતે દરેકે દરેક ટોપિકને ડિટેલમાં ભણવા પડશે. એ બધું એક રિવિઝનના પોઈન્ટ ઓફ વ્યૂથી ઉપયોગી બનતા હોય મેગા લેક્ચર. ઇંગ્લિશ માટે ઓકે, સંદીપ સાહેબના લેક્ચર જોઈ લ્યો, બરાબર, જીવનની અંદર. ચલો ઓકે, બીજું કંઈ બી હોય તો તમે કહી શકો છો. ચલો ઓકે, કે અધિક મદદનીશ ઇજનેર એનો બી આપેલો જ છે, બરાબર. ટોપિક જે બી આપ્યા છે, એવું હશે તો એક લેક્ચર લાવી દઈશું કયા ટોપિક ઉપર વિશેષ ધ્યાન આપવું, તૈયારી કઈ રીતે કરવી ને એ બધું. પણ અત્યારથી તૈયારી ચાલુ કરી દેજો, બરાબર. રેવન્યુ તલાટી, તલાટી કમ મંત્રી, અંગ્રેજી મજબૂત રાખજો. ઓકે, આપ જે બી એક્ઝામ હોય છે પંચાયતની, એનો જે રસ્તો જ્યાંથી નીકળે છે અંગ્રેજી વિષયથી નીકળશે. જેનું અંગ્રેજી પાવરફુલ હશે એ સમજી લેજો નજીક છે. રેવન્યુ તલાટી, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક. ઓકે, જીએસ બધા કરીને આવશે, ગુજરાતી વ્યાકરણ બધા કરીને આવશે, મેથ્સ, રિઝનિંગ ઓકે થોડુંક ઢચાપચું હોય, ઇંગ્લિશમાં બહુ લોચા મારે છે. તો અત્યારથી ઇંગ્લિશ વીક વિષયને અત્યારથી મજબૂત બનાવજો, બાકી આગળ જતા લોચા થશે. ચાલો ડન, તો રેડી, આનું તમને કમ્પ્લીટ કરીને આપી દીધું. ઓકે, ફરી મળશું આવી જ રીતે કોઈ નવી અપડેટ આવશે. અને જીકેની તૈયારી કરતા હોય તો એક સરસ મજાનું આપણું પુસ્તક છે. હવે તો જીકેનું કેટલું વેઇટેજ વધતું જાય છે. ઓકે, 70 માર્કનું વેઇટેજ કરી નાખ્યું, બરાબર. તો એનું એક વન સ્ટોપ સોલ્યુશન ટેબલવાળી બુક છે. ઓલી ટેબલવાળી બુક હતી એમાં 1008 જ ટેબલ હતા, બરાબર. આની અંદર વધારે ટેબલ છે, ધ્યાન રાખજો, 1500 ટેબલ છે અને આખી અપડેટ કરેલી બુક છે. તો આમાં બી 50% ઓફ છે, તો આ ટકાટક ચાલશે. ઓકે, કોમ્પ્યુટરનો વિડીયો ચાલશે આઈસીટી માટે, બરાબર. ચાલો, બીજું કંઈ બી પૂછવું હોય. ઓકે, આ ફાઇનલ સિલેબસ છે ભાઈ, તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક, GPSSBનો હોય એનો છે. ચાલો, બેલીફનું કરશું કંઈક એનાલિસિસ. ડન. ઓકે, બીજું કંઈ બી હોય, ક્વેશ્ચન પૂછવા હોય, છેલ્લી 1-2 મિનિટની અંદર પૂછી શકો છો. ચલો, આ કમ્પ્યુટરનો ચાલશે અમિતભાઈ, બીજી વખત 2-3 વખત ન પૂછવાનું હોય, બરાબર, જીવનની અંદર. ઓકે ડન, પણ અપડેટેડ કરો તો વધારે સારું, બરાબર. રેવન્યુ તલાટી છે, તલાટી કમ મંત્રી છે. ઓકે, તલાટી કમ મંત્રીમાં આઈસીટી લખેલું છે.
ચાલો, એના પછી છે દિવ્યાંગ ઉમેદવારોની ભરતી, બરાબર, એમાં નવો, ઓકે, એનું અલગ જે દિવ્યાંગ ઉમેદવારની એક અલગથી ભરતીનું નોટિફિકેશન છે, બરાબર. ગૌણ સેવા લેશે તો એનું આની અપડેટ આવશે જ, બરાબર. આ જાગતે રહો બેસ્ટ સિરીઝ છે. તો આટલું રાખો, ફરી મળતા રહીશું, ઓકે, નવા લેક્ચર સાથે. Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.